તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ડિપાર્ટમેન્ટમાં અને મારા દિયોરો ધક્કા ખવડાવે છે ફોર્મ ભરવા માટે. મહેશ, કેવું લાગે ધક્કા ખાઈને તને?
બહુ ખરાબ લાગે છે બધું, હેરાન થવાના ધંધા છે બધા.
તો હેરાન થવું પડે મારું ભાઈ.
ત્યાંથી આવી અહીંથી
તો hello guys, good morning, welcome to another new vlog. તો દોસ્તો, આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે હું જાઉં છું અમારી કોલેજ, કેમ કે સેમ ફોરની માસ્ટર ડિગ્રીની આપણે કેવું કે એક્ઝામ બાકી છે. કેમ કે મારા કલેજા પોલીસની એક્ઝામ હતી, એના લીધે મેં કીધું ડ્રોપ આઉટ કરી, એટલે મારા કલેજા મેં ચોથા સેમની એક્ઝામ છોડી હતી. તો અત્યારે હવે ચોથા સેમની એક્ઝામ આપવાની છે, તો એનું ફોર્મ ભરવા જઈ રહ્યો છું. અને કેવું કે પોલીસનું બી ફોર્મ ભરાઈ ગયું છે. હાલો, હવે કોઈ વાંધો નહીં, બે એક્ઝામ આપણે ભેગી આપીશું, કેમ કે મારા કલેજા માસ્ટર ડિગ્રી ક્લિયર થઈ જાય, સાચી વાત ને? તો કેવું કે ત્રણ સેમિસ્ટરની પરીક્ષા આપણે પાસ કરી છે, તો છેલ્લા સેમમાં તો પરીક્ષા થોડી છોડે, સાચી વાત ને મારા કલેજા? તો ચાલો ફટાફટ હવે vidhyanagar જઈએ.
તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું આણંદ અને મારા કલેજા હજુ મારા ભાઈ બંધ આવ્યો નહીં અને મને તો બરાબર વેટ કરાવે છે. મને તો બહુ રીચ, શું કરું, થાપડી નાખું એવું થઈ ગયું છે, પણ શું કરવાનું, મારા કલેજા વેટ કરવો પડે, કેમ કે ભાઈબંધ છે.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે યસ ઝેરોક્સ, અને મારો ભાઈબંધ ક્યારનો ઝેરોક્સ કઢાવે છે, પણ હજુ સુધી કઢાઈ નહીં રહ્યો. તો મારા કલેજાઓ, ફાઇનલી અમે આવી ગયા છે કોલેજ અને અમારો ભાઈબંધ બહુ મોડો આવ્યો.
કહેતા હું કે આવી ગયો.
મારું મારું મન થઈ ગયું છે, કેમ કે બહુ વેટ કરાવ્યો, બહાર કવા ના ગયેલો મારો દિવસ. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ડિપાર્ટમેન્ટમાં અને મારા દિયોરો ધક્કા ખવડાવે છે ફોર્મ ભરવા માટે. મહેશ, કેવું લાગે ધક્કા ખાઈને તને?
બહુ ખરાબ લાગે છે બધું, હેરાન થવાના ધંધા છે બધા.
તો હેરાન થવું પડે મારું ભાઈ.
ત્યાંથી આવી અહીંથી.
તો મિત્રો, આ મારું ડિપાર્ટમેન્ટ છે અને ડિપાર્ટમેન્ટમાં એન્ટર થતાં જ કેવું કે મહાદેવનું શિવલિંગ છે. અને મારા કલેજાઓ, હજુ એક ધક્કામાં મારું કામ પત્યું નહીં, હજુ અમારે ઘણા બધા ધક્કા ખાવા પડશે. તો હાલો, હવે એપ્લિકેશન આપી દીધી છે, હવે ઘરે જઈએ અને અમારો મહેશ કદાચ નાસ્તો કરાવશે તો નાસ્તો કરી લઈશું. તો ચાલો.
પૈસા બહુ છે મારો એટલા.
તો મિત્રો, અત્યારે હવે અમે ઘરે જઈએ છીએ. ભાઈને બાઇક આપી દીધું છે. હાલો, બાય બાય, જય શ્રી રામ. તે પા જાઉં આપા જવાનું.
અમે વાત કરીએ આપણે.
હે, શું વાત કરવાની? તું તો છોકરી છે તો વાત કરવાની તાજો.
ડિસ્કસ નહીં કરું.
તો મિત્રો, અત્યારે ફાઇનલી જો ત્રણ વાગી ગયા છે ને અત્યારે હું ઘેર આવ્યો છું ને મારો દિવસ તાપ તો એવો જબરજસ્ત લાગી રહ્યો છે, માથું ચડી ગયું બોલો મારા ઘરે. કેમ કે રિક્ષામાં જવાનું અને રિક્ષા ધબાડ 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 થાય, એટલે શું કરવાનું મારા ઘરે જાઓ, કંઈ વાંધો નહીં. હવે ચલો,
The next day.
તમારું નિદ્દુ બેટું શું જોઈએ? શું ખાવું હે? હે, રોયલ રોયલ ખાવી? નહીં મળે, ચાલશે. ની ખાવા કે ગોટિયા તું કા બોલ આપા, શું ખાવું? ની ખાવી રોયલ? રોયલ ખાવી તાર? ની ખાવી? ના ખાઈશ ને? હા, ની ખાવી હો બેટા, ની ખાવી, ચાલ. નિકાવી તા નિકાવી, ઉધરસ થઈ જાય, બહુ ના ખવાય. શું હાલું?
ઓ યો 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 કો યો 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 યો, આમ આમ કરે, આમ આમ કર, ઈ કર ને અંદર ઈ કર, મોબાઈલમાં ઈ કર, બોલ ને મોડા ઈ ઈ એવું કર ને ઈ બોલ ને, બોલ ઈ બોલ, પછી રોયલ આલુ હેડ ઈ એમ કે તો આમ કઈ કે અંગૂઠો બતાવી ઈ બોલે ઈ ગોડી નિધિ ગોવાઈ ગોડી નિધિ ગોડી ઓયો યો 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 ગોડું નિધિ ગોડું નિધિ ગોડું. તો મિત્રો, અત્યારે હું જઉં છું આણંદ અને મારો ભાઈબંધ આવી રહ્યો છે. મારા જીવનને કીધું હતું કે આવીને રોડે ઊભો રહેજે, પણ હજુ સુધી આવ્યો નહીં. એટલે આવે એટલે થોડી ખેર કરીએ. મારા કલે જાઓ, આવા દો.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે જૂના મોબાઈલને કોમ્બો નાખવા માટે.
તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું એટીએમ કાર્ડ અને મારા કલેજા હું એટીએમ કાર્ડનો પિન જ ભૂલી ગયો છું. શું કરવાનું? ત્યાં તો ચશ્મા પહેરી દીધો. કોના ચશ્મા હે?
પપ્પાના.
મારા હે, મારા. લાઈ ચશ્મા, લાઈ લાઈ. એ નોય બાબાનો, મારો હે, મારા મારા. લાઈ લાઈ, મારો નોય બાબાનો, મારો હે તા નોય બાબાનો બેટા. માવો હે, લાય લા ના લાય નોય બાબા, નોયલી બાબાનો તા પપ્પાનો હે તા નોય બાબાનો. લાય હેડ લાય હેડ ના નાય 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 લે ઓય તું લાઈને હેસી હેસી ઘરે નાખો કનો મેલે વાંદરું કેવું હશે ગોડિયું હારું જાને દાવવાળી ના લાય ચશ્મા લાય
લાય પહેરા, લાય પહેરા પહેરા.
લઈ લે ચશ્મા લઈ લે મારી ધીરે ધીરે નીતિ
એ તો રડશે.
એ આ લે ભાઈ, લઈ લે હેડ, મને લે હેડ લાઈને હેડ. હવે ત્યાં લઈ લીધો ભાઈ, એ ભાગી નાખવાના મફત આવે ભાઈ, ભાગી નાખો. તારા નહીં લઈ આલ્યા તને જા પિયર. શું હોય ત્યારે તાર મમ્મી ક્યાં કઈ મેલ દીધો ટીવી? હું તારું મોં બંધ કરી દે જાના આખી ગાડી વાળું વાગે ખબર નહીં પડી, વાગે ખબર નહીં પડી, વાગે ખબર નહીં પડી. રડી અબી એ કરતો જાને તું માર ખાઈશ, તમા ખાઓ દીદી, માર ખાઓ. આ હું પહેરી ગરમ નીધી, ગરમ છે પહેરી. લાઈ બનાલ દે.
દોરો કે
દોરો ચોહી લાવી?
હો નાનો.
કોને લાવેલો?
પપ્પા એવું કે.
આ તો કોથરી કોથરી બી નીકળ્યો, પેલા પડેકા બી નીકળ્યો. જોયું છોકરો ચેવું વાંચે બોલે. કોથરીમાંથી નીકળ્યો નહીં બેટો, કોથરી બી નીકળ્યો. મને હાલ દે ને લાઈ કોણ મને પહેવા દે.
પહેરવા દો કે
કોનું હે?
પહેરવાનું હે.
તારું હે? નોય તારું માહિર નો હે. ચાંદની લાઈ કાલ લાઈ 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 કાલ લાઈ લાઈ કાલ લે લે લાય ચશ્મા લે. તારક મહેતા કા ઊંધા ચશ્મા.
ઊંધા ચશ્મા મેં.
વાંદરું હારું.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।